જય માતાજી. ઘરના મંદિરમાં દેવી લક્ષ્મીની પસંદગીની આ 6 વસ્તુઓ રાખો, ઘર ધનથી ભરાઈ જશે. પહેલું છે, શુક્રવારે મંદિરમાં લાલ કપડું પાથરીને ઉત્તર પૂર્વ ખૂણામાં શ્રીયંત્ર સ્થાપિત કરો. શ્રીયંત્રને માતા Laxmi સાથે સંબંધિત માનવામાં આવે છે. તેને મંદિરમાં રાખવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને વૈભવ આવે છે. બીજું છે, દક્ષિણાવર્તી શંખને પણ દેવી Laxmi સાથે સંબંધિત માનવામાં આવે છે. ઘણા પ્રયત્નો પછી પણ ઘરમાં પૈસા રોકાતા નથી, તો ઘરના મંદિરમાં દક્ષિણાવર્તી શંખ રાખો. આમ કરવાથી તમારી સંપત્તિમાં વધારો થશે. ત્રીજું છે, ઘરના મંદિર અથવા પૂજા સ્થાનમાં દેવી લક્ષ્મીની તસવીર અથવા મૂર્તિની સામે ગુલાબનું અત્તર રાખો. આમ કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે અને પતિ પત્ની વચ્ચે પ્રેમ પણ વધે છે. ચોથું છે, દેવી લક્ષ્મીને કમળનું ફૂલ ખૂબ જ પ્રિય છે. તેથી દરરોજ ઘરના મંદિરમાં એક તાજું કમળનું ફૂલ રાખો. આવું કરવાથી ધન અને સમૃદ્ધિ આવે છે. પાંચમું છે, ઘરના મંદિરમાં દરરોજ શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવો અને માતા લક્ષ્મીની મૂર્તિ સામે શુદ્ધ ગાયના ઘીથી ભરેલું વાસણ રાખો. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા રહે છે. અને છઠ્ઠું છે, લાલ રંગ દેવી લક્ષ્મીને પ્રિય છે. તેથી ઘરના મંદિરમાં લાલ રંગનું કપડું ફેલાવો અને દેવી લક્ષ્મીને લાલ વસ્ત્રો પણ ચડાવો. આવું કરવાથી માતા Laxmi પ્રસન્ન થાય છે. જય માતાજી.